નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તારીખ ચૌદ, પંદર, સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમ નગરમાં વરાછા રોડ પર આવેલ સ્વયં પ્રાગટ્ય શ્રી ગુરુકૃપાના ગોખવાળી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાના મંદિરે ત્રિદિવસીય બારમા પાટોત્સવ અવસરની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના ત્રિદિવસીય પાટોત્સવ અવસરના પ્રથમ દિવસે તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસના રોજ સવારે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માના મંદિરે અને પાટોત્સવ અવસરના કાર્યક્રમના સ્થળ પર સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા શ્રી મેલડી માતાની પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ સવારે દસ કલાકે કિરણ હોસ્પિટલના સહયોગથી રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. રક્તદાન શિબિરમાં સર્વે રક્તદાતાઓને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા સિક્કાની ભેટ આપી ખેસ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. પાટોત્સવ અવસરના પ્રથમ દિવસે સાંજે ડાકડમરૂના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રખ્યાત કલાકારો દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની મહિમા પરચાની વાત કરી માના ગુણગાન ગાવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની શુભ શરૂઆત સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની પૂજા અર્ચના અને આરતી કરીને કરવામાં આવી હતી. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના બારમા પાટોત્સવ અવસરના પ્રથમ દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા હતા. આ ત્રિદિવસીય પાટોત્સવ અવસરમાં ત્રણેય દિવસે બપોરે અને સાંજે ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના ત્રિદિવસીય બારમા પાટોત્સવ અવસરમાં સૌ ભાવિક ભક્તોને, શ્રદ્ધાળુઓને, સમસ્ત ધર્મપ્રેમી જનતાને પધારવા જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીની દ્વારા અને જય માળી પરિવાર સુરત દ્વારા હાર્દિક ભાવભર્યું જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય પાટોત્સવ અવસરમાં દરેક પ્રોગ્રામની શુભ શરૂઆત સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની પૂજા અર્ચના અને આરતી કરીને કરવામાં આવી હતી. આ શુભ અવસરમાં આવેલા સર્વે અતિથિઓનું સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના માર્ગદર્શન દ્વારા શાલ ઓઢાડી, પ્રસાદ રૂપે શ્રી મેલડીમાનો ફોટો આપી સુંદર રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. માના ત્રિદિવસીય પાટોત્સવ અવસરમાં બહારગામથી આવનાર ભક્તો માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આવી રીતે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમા મંદિરે દર વર્ષે ત્રિદિવસીય પાટોત્સવ અવસરનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર અભી ચોવટિયા, સુરત.